જય માતાજી બધાને. તો આજે આપણે આપણા ગુરુકુળમાં એકદમ નવી જ રીતે ટીંડોળાનું શાક બનાવવાના છે. આ શાક છે ને મેં એક મહારાજને બનાવતા જોયા હતા અને ત્યારથી અમારા ઘરે વારંવાર બનતું હતું, તો થયું કે ચાલો આજે તમારી સાથે પણ શેર કરી દઈએ. તો ચાલો એકદમ નવી જ રીતે ટીંડોળાનું શાક બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો એના માટે અહીંયા મેં એક લોઢિયું લીધું છે. એમાં આપણે છે ને થોડું માપનું તેલ લઈને તેલને ગરમ થવા દેવાનું છે. બહુ વધારે તેલ અત્યારે મેં નથી લીધું, કારણ કે આપણે આમાં છે ને ટીંડોળાને ફ્રાય કરવાના છે, તો પછી વધારે તેલ લેશું ને તો બધું જ તેલ ખરાબ થશે. તેલ ગરમ થઈ જાય એટલે અહીંયા મેં 500 ગ્રામ જેટલા ટીંડોળા લીધા છે. એને આ રીતે ઊભા મેં સમારીને રેડી જ રાખ્યા છે. એ આપણે છે ને થોડા થોડા કરીને 2-3 બેચમાં આપણે તળીશું, કારણ કે તેલ મેં ઓછું લીધું છે. જો વધારે તેલ લીધું હોય ને તો એક જ વારમાં બધા તળાઈ જશે. તો અત્યારે હું આને થોડા થોડા કરીને તળીશ. જો આ ઉપર જે બબલ્સ આવે છે એ બબલ્સ આવવાનું બંધ થઈ જાય અને ટીંડોળાને તમે દબાવો ને તો એ પ્રોપર ચડી ગયા હોય ને એટલે થઈ ગયા કહેવાય, એટલા આપણે એને તળવાના છે. અને વચ્ચે વચ્ચે જો આપણે એને છે ને થોડી થોડી વારે હલાવતું રહેવાનું છે. સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે એને તળવાના છે. ફાસ્ટ ગેસે તમે જો તળશો ને તો એ બળી જશે અને આમ સેજ ચવળ જેવા થઈ જશે. તો જો લગભગ અહીંયા મને 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે ટીંડોળા જો સરસ ચડી ગયા છે. જો હું તમને તોડીને બતાવું કે કેવી રીતે ખબર પડે, આ રીતે જો મેં ચપ્પુ લીધું છે ને સહેજ દબાવીશ ને એટલે આપણું ટીંડોળું તૂટી જશે, એટલે આ પ્રોપર થઈ ગયા કહેવાય. હવે આપણે આને છે ને એક પ્લેટમાં નીકાળી લેશું. પ્લેટમાં છે ને નીચે ટિશ્યુ પેપર અથવા તો જો ટિશ્યુ પેપર ના હોય ને તો આપણા જે ન્યૂઝ પેપર હોય ને એ મૂકી દેવાનું, જેથી એક્સ્ટ્રા જે પણ તેલ રહેશે ને એ બધું જ પેપરમાં અથવા તો ટિશ્યુ પેપરમાં એબ્ઝોર્બ થઈ જશે. અત્યારે આપણે જે 500 ગ્રામ ટીંડોળા લીધા ને એ તળાશે ને પછી લગભગ અડધા એટલે કે લગભગ 250 ગ્રામ જેટલા જ એ થઈ જશે. અને અત્યારે આપણે જે ક્વોન્ટિટીમાં શાક બનાવી રહ્યા છે એનાથી તમે 4 જણાને સર્વ કરી શકો ને એટલું શાક બનીને રેડી થશે. એટલે તમારા ઘરમાં જેટલા સભ્ય હોય એ પ્રમાણે આ તમારે રેસીપીને પ્લસ માઇનસ કરી લેવાની. તો આ જ રીતે હું બાકીના બધા જ ટીંડોળાને મેં તળીને રેડી કરી લીધા છે. અને જો આપણે કેટલા બધા ટીંડોળા લીધા હતા અને આટલા જ તળાયા પછી એ થયા છે. તો હવે આપણે આપણું શાક વઘારી લઈએ. તો એના માટે અહીંયા મેં એક પેન લીધું છે અને આપણે જે તેલમાં ટીંડોળા તળ્યા હતા ને એ જ તેલનો આપણે શાક વઘારવામાં ઉપયોગ કરીશું. તો એક મોટો ડોયો ભરીને અત્યારે મેં તેલ લઈ લીધું છે. રસોઈયાની રેસીપી તમે બનાવતા હોય તો એ લોકો તેલ અને મસાલા છે ને છૂટા હાથે જ વાપરતા હોય છે, પણ અહીંયા જો તમારે તેલ ઓછું કરવું હોય તો તમે તેલ ઓછું પણ કરી શકો છો. એમાં આપણે અડધી ચમચી જેટલું જીરું, અડધી ચમચી જેટલી જ આપણે અજમો ઉમેરી દઈશું. અજમા અને જીરા બંનેનો વઘાર આપણે કરવાનો છે. આમાં એક ચમચી ભરીને આદુ મરચાંની પેસ્ટ ઉમેરવાની છે. આ પેસ્ટ બનાવવામાં 2થી 3 લીલા મરચાં અને એક મોટો આદુનો ટુકડો લીધો છે. એને આપણે સરસ સાંતળી લઈશું. પહેલાં અત્યારે હું છે ને ફક્ત આદુ મરચાં જ લઈ રહી છું. અત્યારે મેં આમાં લસણ નથી ઉમેર્યું, પણ જો તમારે લસણ ઉમેરવું હોય ને તો તમે 6-7 કળી જેટલું લસણ પણ આદુ મરચાંની પેસ્ટ કરવામાં સાથે જ લઈ શકો છો. એમાં થોડી અમથી હિંગ ઉમેરીને તરત જ આપણે જે ટીંડોળા તળીને રાખ્યા ને એ ઉમેરવાના છે. આપણે હિંગની ફ્લેવર શાકમાં જોઈતી છે એટલે મેં પછીથી હિંગ ઉમેરી છે. બધું બરાબર મિલાવી લઈએ અને ટીંડોળા ચડેલા જ છે તો ચડાવવાની બિલકુલ જરૂર નથી, આપણે સીધા જ એમાં મસાલા કરી લઈએ. એમાં અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી ભરીને આપણે ધાણા જીરું ઉમેરી દઈશું અને સાથે 1 ચમચી ભરીને લાલ મરચું પાવડર ઉમેરવાનો છે. તીખાશ અહીંયા તમે જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે મરચું વધારે ઓછું લઈ લેવાનું. સાથે એક નાની ચમચી જેટલો આપણે એમાં ગરમ મસાલો ઉમેરીશું. બધું બરાબર મિક્સ કરી થોડી સેકન્ડ સુધી આપણે મસાલાને ચડવા દઈશું અને પછી તરત જ એમાં 2થી 3 ચમચી જેટલું આપણે પાણી ઉમેરી દેવાનું છે, જેથી આપણો મસાલો બળી ના જાય. હવે આપણે આને ઢાંકીને તેલ છૂટું પડે ને ત્યાં સુધી થવા દઈશું. તો જો અહીંયા થોડી મિનિટ થઈ છે અને આપણું તેલ સાઈડમાંથી સરસ છૂટું પડી ગયું છે. હવે અહીંયા મેં 2 ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે, એ આપણે આમાં ઉમેરી દેવાનો છે. ચણાનો લોટ બહુ વધારે પડતો નહીં લેવાનો, ફક્ત એક પાતળું કોટિંગ આવે ને એટલો જ આપણે ચણાનો લોટ લેવાનો છે. બધું બરાબર મિલાવી ચણાના લોટને થોડી વાર માટે થવા દઈએ, જેથી એ પ્રોપર ચડી જાય. અને ચણાનો લોટ ચડી જાય ને પછી અહીંયા મેં 250 ગ્રામ જેટલા ટીંડોળા હતા ને તો એની સામે 200 ગ્રામ જેટલું ઘરનું જ દહીં લીધું છે. આ દહીં નથી તો વધારે પડતું ખાટું કે નથી સાવ મોડું, અને એને મેં છે ને ફેંટી લીધું હતું, એ ઉમેરી દઈશું. બધું બરાબર મિલાવી લઈએ. અહીંયા આપણે જે આગળ ચણાનો લોટ ઉમેર્યો ને એના લીધે શાકમાંથી છે ને બિલકુલ પણ તેલ છૂટું નહીં પડે અને દહીં સાથે મિક્સ થશે ને એટલે સરસ એક ગ્રેવી જેવું ટેક્સચર આપણા શાકમાં આવશે. છેલ્લે આપણે સ્વાદ પ્રમાણે એમાં મીઠું ઉમેરવાનું છે અને જે આપણે દહીં ઉમેર્યું ને એની ખટાશને બેલેન્સ કરવા થોડી અમથી લગભગ અડધી ચમચી જેટલી આપણે ખાંડ ઉમેરીશું. ખાંડ ઉમેરવી અહીંયા ટોટલી ઓપ્શનલ છે. જો તમને ખટાશવાળું શાક ભાવતું હોય ને તો તમે ખાંડ એવોઈડ પણ કરી શકો છો. અને એને ઢાંકીને થોડી વાર માટે થવા દઈએ. તો જો અહીંયા 2 મિનિટ જેવું થયું છે અને આપણું શાક અહીંયા બનીને રેડી થઈ ગયું છે. જો થોડું થોડું તેલ ઉપર આવી ગયું છે અને જેવું તમે મિક્સ કરશો ને એટલે શાકમાં બિલકુલ પણ તેલ નહીં દેખાય, ચણાનો લોટ આપણે ઉમેર્યો છે ને એના લીધે. તો અહીંયા આપણું એકદમ ટેસ્ટી એવું દહીંવાળા ટીંડોળાનું શાક બનીને રેડી થઈ ગયું છે. તો જો તમે હંમેશા સાદા જ ટીંડોળા બનાવતા હોય ને તો એકવાર મારી આ રીતે દહીંવાળા ટીંડોળાનું શાક બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો, ઘરમાં બધાને ખૂબ જ ભાવવાનું છે. લાસ્ટમાં આપણે એમાં ધાણા ઉમેરી દઈશું અને આ શાક છે ને તમે પૂરી અને રસ સાથે ખાશો ને તો બીજું કાંઈ જ નહીં જોઈએ, એટલું સરસ લાગે છે પૂરી અને રસ સાથે. તો આજની રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક શેર કરવું તો બને જ છે. તો ચાલો ફરી મળીશું, ત્યાં સુધી બધાને જય માતાજી.